આજથી મા આદ્યશક્તિના આરાધનાનો પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કર્યું છે. આજથી નવરાત્રીનો પ્રારંભ થયો છે, ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગરબા ગ્રાઉન્ડ ખાતે મા આદ્યશક્તિના સ્થાપન પૂર્વે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા જીનવાલા ખાતેથી નીકળી મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચી હતી. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા વિધિ સાથે સ્થાપના કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા સહિતના હોદ્દેદારો જોડાયા હતા. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે નવદુર્ગા મિત્ર મંડળ આયોજિત 31મા નવરાત્રી મહોત્સવમાં મા અંબા માતાજીની શોભાયાત્રા જીઆઈડીસીની દરેક વિસ્તારની અંદર નીકળી હતી. આ શોભાયાત્રાની અંદર નવદુર્ગા મિત્ર મંડળના કાર્યકર મિત્રો તેમજ ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ઉપરાંત માનવ મંદિર ખાતે યોજાતા જીઆઈડીસી સાંસ્કૃતિક મંડળ આયોજિત ગરબા મહોત્સવમાં પણ આયોજકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તો રોટરી ક્લબ આયોજિત નવલી નવેલી ગરબા મહોત્સવમાં પણ માતાજીનું વિધિવત સ્થાપના કરી ગરબા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.